નમસ્કાર મિત્રો, Gkmafia ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજથી હું એક નવી જ સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યો છું, જેમાં દરેક વિષયના ઇઝીથી હાર્ડ પ્રશ્નોના વન લાઇનર પ્રશ્નો જોવા મળશે. તો સૌપ્રથમ શરૂઆત ઇતિહાસથી કરું છું, જેનો પાર્ટ વન આજે તમારી સમક્ષ રજૂ કરું છું. ચાવડા વંશનો સ્થાપક વનરાજ ચાવડા, ચાવડા વંશનો અંતિમ શાસક સામંતસિંહ, સોલંકી વંશનો સ્થાપક મૂળરાજ સોલંકી, સોલંકી વંશનો શ્રેષ્ઠ રાજા સિદ્ધરાજ જયસિંહ, ભીમ બાણાવળી ભીમદેવ પહેલો, ભોરો ભીમ ભીમદેવ બીજો, સોલંકી વંશમાં સૌથી વધુ શાસન કરનાર ભીમદેવ બીજો, એકાંગવીર ભીમદેવ બીજો, ધર્મપરાયણ રાજવી કુમારપાળ, ગુજરાતનો અશોક કુમારપાળને કહેવામાં આવે છે, કર્ણદેવ પ્રથમ કર્ણદેવ સોલંકી, કર્ણદેવ બીજો કર્ણદેવ વાઘેલા. તો મિત્રો, આ જ રીતે વન લાઇનર પ્રશ્નો તમારી સમક્ષ હું લાવવાનો પ્રયત્ન કરીશ. આજે પાર્ટ વન છે, તેમ જો આપ સૌનો સહકાર સારો મળશે તો પાર્ટ ટુ, પાર્ટ થ્રી ઇતિહાસનો છે, તેવી રીતે ભૂગોળ, સાંસ્કૃતિક વારસાનો આપ સમક્ષ રજૂ કરીશ. તો મિત્રો, એક પ્રશ્ન પૂછીશ, જો આવડતો હશે આપને તો ચોક્કસથી કમેન્ટ કરજો. મોઢેરાનું સૂર્ય મંદિર કોને બંધાવ્યું હતું? ચોક્કસથી વિડીયોને લાઇક, શેર કરજો અને પ્રશ્નનો જવાબ આવડે તો કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.